સોનલ,
એ રોટલીને કૂતરું દઈ દઉં. એ શાંતિ રાખો, આવું છું. કૂતરાને રોટલી દઈ દઉં, તમારે વાહ ઊંધું થઈ ગયું. બોલો, શું કામ છે?
માથામાં જરીક તેલ નાખીને માલિશ કરી દે ને.
પણ વાળ તો જોવો તમારા, કાટાડી બોયડી જેવા. મારા ભાઈ લાલાના વાળ તો જોવો કેવા સિલ્કી છે. ઈ તો કેવો લાગે હીરો, ને તમે તો એની પાસે લાગો સિથરાનો લીરો. એમ હું નથી કહેતી, એમ તમારી હાર્યું કે હાઈતમ કરવા આવશો ને તઈએ કે જીજાજી જો લાગે લીરો, શેરા જેવા વાળ છે. એટલે હે ને આ હેરસ્ટાઈલ બદલાવીને આવજો, વાણંદ પાસે જઈ આવજો હારા મહિલાઓ.
એ હો, કેતી જાય ને પાછી જ કે હું નથી કેતી.
<laughs> કી વાણંદ પાસે જાહો? ઓલા ઠેબડા પાસે ના જાતા, એણે બગાડી નાખ્યા છે. જોવો ને, કોક બીજા હારા પાસે જાજો હો.
હો.
એમાં ખીજ હું સડાવો છો? હાસુ કહું છું, પછી મારા માવતર બધી હું હાર્યું ને બધી ભેગી થયું હોય ને વળી તમને ખીજવે ને એટલે કહું છું. મને તારા વિના હવે ગમશે નહીં, જીવ જાશે પણ તુજને ભૂલાશે નહીં.
કેમનું જાવું તી ગમશે નહીં?
લે, તી ભૂલી ગયા? રક્ષાબંધન ઢુકડી આવી ગઈ. મેં નહોતું કીધું હું થોડાક દી અગાઉ જઈશ હાઈતમ કરવા માર માવતર? લે, કાલની ને પરમ દી હું જઈશ.
યે ગલિયા યે ચોબારા, યહાં આના ના દોબારા.
હું તો કહું તમે એમ કહો કે મને તારા વિના હોરવશે નહીં, તા તો કે અહીંયા હા આના ના દબારા હતી, મારે આવુંય નથી. લ્યો.
હું તો મસ્તી કરું. રૂક જાઓ દિલ દીવાની. મજા આવશે ઈ જાહે પછી અમે ને મારા દોસ્તારું પાર્ટી કરશું.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
અરે એમ કહું મોડી જાજે ગાંડી, તારા વિના મને ગમશે નહીં.
ના, જાવું તો પડે ને, બે વરસ થયા ગઈ નથી માવતર હાઈતમ કરવા. લે.
તો તું જા ને, ઈ પેલા ઓલી ખાઈડલી છે ને એમાં ખાંડ સડાવતી જા, હાટો બનાવતી જા, બરાબર ને? એક મસાલાવાળી તો હું સા ભેગી ખાઈ લઈ, એટલું કરતી જા.
તે ગુડી બેન આવી જાહે વાહો વાય, હું જાય પછી મમ્મીજી છે, મારે શું બનાવીને જવાનું હોય?
પણ એક વસ્તુ જ કીધી તને, ખાલી ખાંડ સડાવવાની છે ખાટલીમાં, એટલું જ કરતી જા.
એ હા, હારું, હાલો હાલો, હુઈ જાય. કાલ મારે મલ્લક કામ છે, ઠેલા ભરવા છે, પછી આ તમારે ખાઈડલી બનાવી.
મમ્મીને કીધું તે પરમદી જાશો એમ?
ના.
તે કહેવાય તો ખરી ને થોડુંક, એમ સારું લાગે એમ કે મમ્મી હું પરમદી જાઉં છું.
એ હા, હારું, હાલો, કાલ કહી દઈશ. Good night Sanjay.
Good night.
બે બિલાડી હુતિયું જો તો. જય શ્રી કૃષ્ણ મમ્મીજી, સુપ્રભાત. Good morning. હું જે દી ગુડ મોર્નિંગ કહું તે દી કે સુપ્રભાત, ને આજ મેં સુપ્રભાત કીધું તો કે ગુડ મોર્નિંગ. આલ્યો મમ્મીજી ચા. તમે હુઈ ગયા તા કે હું? ના ના, માળા કરીને હું જરીક લાવ લાંબી થાવ એમને. ઓય, આલ્યો મમ્મીજી ચા. એ હા. એ મમ્મીજી, હું હવે રક્ષાબંધન આવે છે ને તી કાલ જાવ રક્ષાબંધન કરવા હો. ભેગે ભેગી હાઈ તમને રોકાતી આવું હો. એ હા હા, કાઈ વાંધો નહીં, ગુડી આવે છે બે દીમાં. હાલો, હું કામ પતાવી દઉં બધું. સંજયને પાછો છે ને મીઠા હાટા ખાવા છે, ઓલી ખાટલીમાં ખાંડ સડાવેલ ઈ કર નાખું. એ હા હા, કાઈ વાંધો નહીં.
હાલો, આ તો મસાલા રે ખાઈ લીશે, હવાર સા ભેગી ખાઈ લે હે. ઓમાં ખાંડ સડાવી લઉં કા. હાલો, આઈસ ખાંડે સડી ગઈ ખાટલીમાં, ભલે હવે ખાધોકડા ખાધા રાખે. હાલો, હવે ઠેલા ભરી લઈએ. હાલો, આ કપડા તો ધોવાઈ ગયા. એ સોનલ બેન, આવો બેસવા નીચે. એ ના ના જલપા બેન, મારે તો ઠેલા પેક કરવા છે. ઓહો, કેમણી ઉપડી ગાડી તમારી? ગાડી ઉપડી માવતર હો. અચ્છા, રાખડી બાંધવા. હો, રાખડીની અઠવાડિયાની વાર છે, પણ હવે કેદીની નથી ગઈ ને, પોરની પરાઈએ સાઈડ ગઈ તી તી ગઈ નથી ને તી હું કાલ ને અઠવાડિયું વેલી જાઉં, બીજું હું. અમે ગુડીબેન તો આવે છે. હા, એટલે ચાલે, એક જાય ને એક આવે, એટલે કઈ વાંધો નહીં તમારી સાસુને. હા, એને કઈ વાંધો ના હોય. હે સોનલબેન, મારા ભાઈ આવે છે? ના રે ના, ઈ હું ગુડાઈ વેલા, ઈ તો આવશે હાયતમ આઠમ કરવા. આ તો હું અગાઉ જાઉં છું, રાખડી બંધાઈ જાય ને રોકાવાય જાય ને બધું ભેરું. સારું સારું, લ્યો તો તો તમારા વિના હમણાં અઠવાડિયું સુનકાર થઈ જશે. તમે નથી જવાના માવતર? મારે બહુ કઈ નક્કી નથી સોનલબેન, અમે હમણાં જ ગયા તા ને, એટલે હવે ફરી આવશું સોમનાથ બાજુ ક્યાંક. હા, સારું લ્યો. હાલો, મારે મલક કામ છે, તમે જ નવરી નાસો. <laughs> જો સેવડો કર્યો, પછી મીઠી ખાડલી, ઓલી ખાડલી હોય ને એમાં ખાંડ સડાવી એટલે હાટા કહેવાય, ઈ કર્યું. પછી હવે ઠેલા ભરી, આ ગાભા ધોયા, બપોર કેડે લઈને હકેલી. હાલો હાલો, પછી વાત. એ હા હા સોનલબેન. मैं चली मैं चली मेरे मैयर की गली, मुझे रोके ना कोई, मैं चली मैं चली। લ્યો, મને આ બ્લુ કલરનો ઠેલો કેવો ગમે ને ટાણે જ છે ને ખોટકાઈ ગયેલું છે. લે સોનલ, થઈ ગઈ પેકિંગ? આય વાય પૂછડી, જોને પૂછડી, આ બ્લુ કલરનો ઠેલો મને કેવો ગમે. મેં ધરાડ લેવરાવ્યો તો સંજયને કહું લઈ જ દ્યો, તો આમ સાઈડનું ચેન છે ને ખોટવાઈ ગયું છે, બે બાજુ સાઈડના ચેન ખોટવાઈ ગયા છે. હું આમાં કંઈક પડ્યું રહી આપણે અકડી ઠકરી બીજામાં ભરી લે. હા, ઈ તો ઈ જ કરી, બીજું હું. બે તું બે. હમ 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 હમ. ઉસલા, આ છે ને મને હાવ નથી ગમતો. કેટલા સેન વાળો છે ને હેઠે વ્હીલ વાળો છે ને ઠકક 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 થાય રાખે બસમાં. બસમાં જવાની છે સોનલ? તી બેન એમ કે ખોટા હું પેટ્રોલના ભાડા બગાડવા, તેડવા તો આવવાના છે, લટાણ બસમાં વહી જાવ. હું કોઈના બાપથી શરમાવની ને બીવે નહીં, હાલી જાવ એન બસમાં. હાલ તાર આવું હોય તો તાર હારે જાવ છું. હા હો, આવું તો છે, પણ હજી વાર છે. આ ઠેલકી હું લઈને આવી? મેં એના માટે વોચ લીધી છે ને, તો તું લેતી જાજે. ઓહો હો હો હો, એસે એસે પાછી ઠેલી દિલડા વાળી છે, જોઈ લે વોચ. હઅન બાય, ઘડિયાળ તો અસલની છે એલી, મોંઘી લાગે છે, પાંચ હજારની છે. વીઆઈપી કપલ હો, બાકી મસ્ત છે. હાલ મૂકી દો, વરી ભૂલી જાય, ઠેલામાં મોર નાખ દો. મને તાર જીજાજીએ બસો વાળી ઘડિયાળ પકડાવી હતી.
પૂછડી પૂછ તાર બેનપણીને, પેલા જોતા આવડતું તું ઘડિયાળમાં, એટલે બસો વારી જ દઈએ ને.
અડાઈ ના થાવ માને કાંઈ કાઢ લેવાનું નહોતું, પટાઈ હળી ગયેલા હતા. પણ હેને પૂછડી, એમાં ખાલી એક જ કાંટો હતો, બાર ક્યાં હોય ન્યા, બાકી ફરતી કર ક્યાં હું વાઈ ગઈ મને એમ ના ખબર પડે, એટલે પછી હું કોઈ દી ઘડિયાળ પહેરતી જ નહીં.
હમ, એટલે જ બસો વારી લઈ દીધી હતી.
તમે તમારું કામ કરો, ન્યા અહીંયા અડુક ડાયા થવા આવ્યા. સોનલ, બધાને યાદી આપજે. હા હાલો, ઠેલો તો ભરાઈ ગયો હબાવ દેરાનો જોતો. હવે એક બ્રશ બાકી છે. બ્રશ તો જો કે મારું ન્યાય પડ્યું જ હોય, ન્યા રાખતી જાઉં વધારાનું મારું. પછી કાંઈ ભૂલી જાય તો કોઈ દી ઉપાધિ નહીં. જોડી રાખું કપડાની, કાંઈ કોક દી રોકાવાનું થયું આ તે, એટલે બે જોડી રાખું હું તો ન્યા. જો પૂછડી, મારી મમ્મી હાટો આ સાડી લઈ આવી છું. વાવ, મસ્ત છે. ક્યાંથી લીધી? ગામમાંથી જ લીધી. તારા જલને બે જોડી કપડાં લીધી ને ત્યાંથી જ લઈ આવી હતી. હું કહું મમ્મી હાટું લેતી જાવ, એને પીળા કલરની નથી, હું કહું લઈને આવી લેતી જાવ, અસલ લાગે. જોઈ લે તું તારા આખી ઉઘાડીને. ના ના, બોક્સમાં જ જોઈ લો, સરસ છે. કાંઈ ઘડી વિખાઈ જાય જોવું નથી. અસલની છે ને, અઢારસો ની આવી. હા હા, સરસ છે. હું તને ફોન જ કરવા નથી પૂછડી. હા, ઈ મને છે ને સંજય જીજાજી બહાર નીકળ્યા હતા ને ગામમાં હતી, મને ભેગા થયા હતા તો મને કે જાય છે સોનલ, ઈ કે હું કાલ આવું, બેસી જાઉં. સારું હાલ, હવે હું જાઉં. સવારે ક્યારે નીકળવાની? સવાર તો હું સો વાગ્યા વાળી બસમાં જ વહી જવાની છું ટાઢા પોરની. કાંઈ ઉપાધિ તો નહીં, સાટા સૂટી પડે કે હેરાન થાવું કે કાંઈ નહીં. આ તો એન ઉઠીએ તા તો ત્યાં પૂગી ગયા હોય. <laughs> ઈ વાત સાચી. સારું, બધાને જય શ્રી કૃષ્ણ કહેજે. હાલ જાઉં. એ હા લે, હાલ, જય શ્રી કૃષ્ણ. એ સંજય, લાઈટ ઠરતા આવજો, સવાર મારે વહેલું ઉઠવું છે. મોબાઈલ જ કુઈટા રાખશે નૌકા.
એ આ
સંજય, આ બસ નથી ને આપણી?
ના ના, એમને આ ઠેલા હું આટલું ભૈરો લબાસો હાવ ખસો ખઈસ ભૈરો છે, જો તો ફાટી જાહે. આમ જ ઠેલા પતાવો તમે.
તે શેઠ કેટલા દી રોકાવા જાશું? કપડાં વસ્તુ ના હોય બધી. હા,
બે ઠેલા કર લેવાય.
હવે હું થઈ ગયા ને.
હાલો પોરબંદર સો નંબર ઉપર, ગોંડલ, વીરપુર, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર સો નંબર ઉપર.
ઈ બોયલા માઈકમાં ભંભોળામાં પોરબંદરની ને કુતિયાણા ને આવી કુતિયાણા વાળી. હાલો હાલો, હાંભરે ની પાછા તો જગ્યા ની મળે પછી. સંજય, જલ્દી કરો ને, હાવ ધીરી ના. એ ઉભા રહેજો કંડક્ટર સાહેબ.
નહીં વહી જાય બાપા.
ઘાયે ઘા કરો ને. હાસ, વાંધો નથી, એમ તો છે બસમાં જગ્યા. હું તો બી ગઈ. અહીં કોકનો ઠેલો તો પડ્યો છે, આવશે આ ફેરીના, બેહવા દે ને. લાય મારા મમ્મીને ફોન કર દો, બેહી ગઈ બસમાં. એ હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. આ બેહી ગયો બસમાં. હા હા, જગ્યા મળી ગઈ. એ હા હા, કાંઈ વાંધો નહીં, ભલે ભલે. એક્સક્યુઝ મી બેન, અહીંયા મારું બેગ પડ્યું છે, તમે મારી સીટે બેસી ગયા છો. તો બેન વહેલું આવી જવાય ને. અરે અમે આગળથી જ બેઠેલા છીએ અહીંયા, હું વોશરૂમ માટે નીચે ઉતરી હતી. ઓય ઠીક, હા કાંઈ વાંધો નહીં, સોરી સોરી, it's okay, કંઈ વાંધો નહીં, હું એક જ છું, બાજુની સીટમાં બેસો તમે. તમારે તમારે કે ગામ જવાનું છે બેન? મારે છે ને પોરબંદર જવાનું છે. હા ઠીક, તમે આગળ અહીંયા ક્યાંક ભણતા હશો કે નોકરી કરો? હા, હું નોકરી કરું છું. બરાબર. લગ્ન થઈ ગયા તમારા? ના ના, બાકી છે. હા સરસ સરસ. તમારે ક્યાં જવાનું છે? મારે કુતિયાણા.
ટિકિટ ટિકિટ. હાલો બેન, ક્યાં જવું તમારે?
વીરપુર.
હલ્યો ભાઈ, તમારી?
ઉપલેટા.
હાલો બેન, તમારી ટિકિટ.
કુતિયાણા એક.
હલ્યો બેન, આ ઠેલો જરીક સાઈડમાં મૂકી દેજો હો.
અલ્યો પૈસા કાકા. એ હા હા કાકા.
હાલો, વાહ, કોઈ બાકી નથી ને?
પોરબંદર તમારે આવવાનું થતું હશે નહીં? આવો મેળો કરવા આવીએ કંઈક કંઈક. હું રક્ષાબંધન કરવા જાઉં છું. હા બરાબર.
એ સોનલ.
લે, મારું નામ કોણ બોલે? એટલે બાબુ કાકા તમે?
હા, હું જાઉં છું ઉપલેટા.
હારું, તે મારા કાકી ન લઈ ગયા?
હા ના.
હુંય જાઉં છું મારા માવતર.
સારું સારું.
હમણાં તો બધી ટિકિટોના બહુ ભાવ વધી ગયા કા? હા.
જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ મારી દીકરી. આવ આવ. લાલુ આવ્યો તો ને તેડવા? હા હા, આવ્યો તો આવ્યો તો. હું હાલે, તબિયત પાણી હારા ને? હા હો, લીલા લેર. બે મારી દીકરી પાણી ભરી આવજો. હા રે ના, હું પી લઈ, તું શાંતિ રાખ ને.
મજામાં ને દીદી?
હા હો, કેમ છે તને?
આપણે શું વાંધો હોય?
હમ તારે તો વાંધો ના જ હોય ને હવે.
પૂછડી ના લેતી એવી ભેગી.
હા તો થા તો. હા, જમીન ના લઈ આવી? એ આવશે ને હાય તો આઈટમ કરવા અગાઉ હું ડાયટું. હારું હાલો, હું ફ્રેશ થઈ જાઉં હો. ક્યાં પપ્પા? એ ગામમાં છે, હમણાં આવશે. હું કે શેરીની બધી મારી બેનપણીઓ આવી ગયું? હા હા, અમુક આવી ગયું, અમુક આવશે હમણાં. હા, બપોર પછી મારે બધી પાસે જવું છે. હા હા, હી હી કરવા. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.